નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો અંબાલાલ કાકાની ભૂકા બોલાવતી આગાહી. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાંથી વરસાદની ભારે આગાહી કરી છે અને તેમના અનુસાર ગુજરાત માટે આગામી ચોવીસથી છત્રીસ કલાક ભારે રહેશે. તો અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ, ભુજ, નલિયા, પાટણ, અરવલ્લી, સુરેન્દ્રનગર, મોરબી જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તો બે દિવસ બાદ વરસાદની ગતિ ધીમી પડી શકે છે અને ઉત્તર ગુજરાત તેમજ ઉત્તર સૌરાષ્ટ્ર માટે આગામી હજુ પણ બે દિવસ ભારે રહેશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના એકસો ને ત્રેવીસ ડેમ માટે અપાયું હાઈ એલર્ટ. જ્યાં દોસ્તો, રાજ્યના સરદાર સરોવર ડેમમાં એકાણું પોઈન્ટ છવ્વીસ ટકા જળસંગ્રહ થયો છે, જેમાં ત્રણ લાખ નવ હજાર અડતાલીસ એમસીએફટી જેટલો જળસંગ્રહ થયો છે. તો રાજ્યના બસો ને છ જેટલા જળાશયો પૈકી એકસો ને ત્રેવીસ ડેમ હાઈ એલર્ટ ઉપર છે, જ્યારે વીસ ડેમ એલર્ટ ઉપર તથા ચૌદ જેટલા ડેમો વોર્નિંગ ઉપર રાખવામાં આવ્યા છે. તો રાજ્યમાં બસો ને ત્રણ જળાશયોમાં હાલમાં ચાર લાખ સડસઠ હજાર નવસો ને વીસ એમસીએફટી જેટલો જળસંગ્રહ થયો છે, જે કુલ સંગ્રહ શક્તિના ત્યાસી પોઈન્ટ સિત્યાસી ટકા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. હિમાચલ પ્રદેશમાં ફરી એકવાર આગ ફાટ્યું તો વરસાદનો ભારે કહેર અને ત્રણસો ને છાસઠ કરતાં વધારે લોકોના મોત થયા. જ્યાં દોસ્તો, હિમાચલ પ્રદેશમાં આ મોન્સૂન સિઝનમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનના કારણે લગભગ ત્રણસો ને છાસઠ કરતાં વધારે લોકોના મોત થયાના અહેવાલ છે. તો રાજ્ય સરકારે ચાર રૂપિયા ચાર પોઈન્ટ જીરો સાત લાખ કરોડની સંપત્તિનું પણ ભારે નુકસાન થયું છે. તો આ આંકડો ચોવીસ જુલાઈથી સાત ઓગસ્ટ સુધીનો છે. તો શિમલા અને કુલ્લુ જેવા જિલ્લાઓમાં સામાન્ય કરતાં વધારે એટલે કે બમણો વરસાદ પડ્યો છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો વહીવટી તંત્ર દ્વારા રાહત અને બચાવ કાર્ય પૂરજોશમાં પણ ચાલી રહ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠામાં બાર કલાકમાં નવથી દસ ઇંચ વરસાદ નોંધાયો. જ્યાં દોસ્તો, ગુજરાતના સુઈગામમાં તાલુકામાં છેલ્લા બાર કલાકમાં સાડા તેર ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તો હવામાન વિભાગના આંકડાઓ અનુસાર બનાસકાંઠા, ગાંધીનગર અને વલસાડ જિલ્લાઓમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો છે. જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને અગિયાર જેટલા તાલુકાઓમાં વરસાદ પણ પડ્યો છે. તો જેમાં વાવ, ડોલવણ અને દહેગામમાં ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો અમદાવાદના કેટલાક વિસ્તારોમાં ત્રણથી સાડા ઇંચ ત્રણ જેટલો વરસાદ પણ નોંધાયો છે, જેના કારણે જળબંબાકાર જેવી પરિસ્થિતિ પણ ઊભી થઈ છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. અંબાજી મંદિરને મળ્યું બે કરોડનું દાન. જ્યાં દોસ્તો, ભાદરવી પૂનમના મહામેળા બે હજાર પચીસ દરમિયાન અંબાજી મંદિરના છત્રીસ લાખથી વધારે ભક્તોએ દર્શન કર્યા છે. તો શાંતિબેન મૂલચંદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી રૂપિયા એકવીસ પોઈન્ટ એંસી લાખની કિંમતોને બસો ગ્રામ સોનાની તેમજ બે લગડીમાં અંબાને અર્પણ કરવામાં આવી હતી. તો આ ઉપરાંત અંબાજી મંદિરમાં કુલ રૂપિયા બે કરોડથી વધુનું દાન પણ મળ્યું છે. તો આ તમામ રકમની ગણતરી સીસીટીવીની નજર હેઠળ કરવામાં આવી રહી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો એકસો ને એકત્રીસ ફૂટે પહોંચી સાબરમતી નદીની જળ સપાટી. જ્યાં દોસ્તો, સંત સરોવરમાંથી એક લાખ ને એકવીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જે કારણે અમદાવાદના વાસણા બેરેજમાંથી ત્રાણું હજાર છસો ને અઠ્ઠાવન ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો વાસણા બેરેજના તમામ સત્યાવીસ ગેટ ખોલવામાં આવ્યા છે. તેમજ ધરોઈ ડેમમાંથી પણ પાંત્રીસ હજાર ત્રણસો ને એકસઠ ક્યુસેક પાણી છાબરમાં સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો જે કારણે સાબરમતી નદીની જળસપાટી એકસો ને એકત્રીસ ફૂટે પહોંચી છે. તો આવામાં નદી કાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં આજે જાહેર કરાયેલા રેડ એલર્ટના જિલ્લામાં તેમજ ખેડા જિલ્લામાં પણ શાળા અને આંગણવાડીમાં રજા જાહેર કરાઈ છે. જ્યાં દોસ્તો, ખેડા જિલ્લામાં તમામ શાળાઓ તથા આંગણવાડી કેન્દ્રોમાં આજે પણ બંધ રહેશે. તો જિલ્લાની વહીવટી તંત્રએ બાળકોની સલામતીને ધ્યાનમાં રાખીને આ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. તો વર્તમાન હવામાનની પરિસ્થિતિ અને ભવિષ્યમાં શક્ય જોખમોને ધ્યાનમાં રાખીને તંત્રએ શાળાઓમાં રજા રાખવાની સૂચના પણ આપી છે. તો પરિવારજનોને આગાહી અનુસાર સાવચેતી રાખવાની પણ અપીલ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ઓનલાઈન ફૂડ ડિલિવરી મોંઘી થશે. જ્યાં દોસ્તો, હવે ફૂડ ડિલિવરી ચાર્જ ઉપર અઢાર ટકા જીએસટી લાગશે, જેના કારણે ઓનલાઈન ફૂડ ઓર્ડર કરવું મોંઘું થઈ શકે છે. તો અત્યાર સુધી ઝોમેટો અને સ્વિગી જેવી કંપનીઓ આ ફી ઉપર જીએસટી ચૂકવતી ન હતી, પરંતુ હવે કાયદામાં સ્પષ્ટતા કરવામાં આવતા તેમને સીધો ટેક્સ વસૂલવો પડશે. તો આ નવા નિયમથી આ કંપનીઓના નફા ઉપર પણ અસર થઈ શકે છે અને તેઓ આ વધારાના ખર્ચ ગ્રાહકો અથવા તો ડિલિવરી કર્મચારીઓ ઉપર નાખી શકે છે, જેનાથી બંને ઉપર ભાર પણ વધી શકે છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ટ્રમ્પના કારણે અમેરિકામાં મોંઘવારી અને બેરોજગારી વધી છે. જ્યાં દોસ્તો, ડોનાલ્ડ ટ્રમ્પની ફરી સત્તામાં આવ્યા બાદ અમેરિકામાં બેરોજગારી અને મોંઘવારીમાં સતત વધારો થયો છે. તો ઓગસ્ટ મહિનામાં માત્ર બાવીસ હજાર નવી નોકરીઓનું સર્જન થયું, જે અપેક્ષા કરતાં ઘણું બધું ઓછું છે. તો બેરોજગારીનો દર છેલ્લા ચાર વર્ષમાં સૌથી વધારે ચાર પોઈન્ટ ત્રણ ટકા પર પહોંચ્યો છે. તો ટ્રમ્પની ટેરિફ નીતિઓના કારણે ફેક્ટરીઓ અને બાંધકામ ક્ષેત્રમાં પણ નોકરીઓમાં ઘટાડો થયો છે. તો નબળા આંકડા બાદ ટ્રમ્પે અધિકારીઓને પદ ઉપરથી હટાવ્યા છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલનો શ્રેષ્ઠ શિક્ષકો માટે મહત્વપૂર્ણ નિર્ણય. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપનાર શિક્ષકોને સન્માનિત કરવામાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેર કર્યું છે કે રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતાઓ હવે ગુજરાત એસટી બસોમાં આજીવન નિઃશુલ્ક મુસાફરી કરી શકશે. તો અત્યાર સુધીમાં નવસો ને સત્તાવન શિક્ષકોને આ એવોર્ડ મળ્યો છે. તો આ નિર્ણયથી શિક્ષકો ગુજરાત અને તેની બહાર એસટી સેવાઓમાં મફત મુસાફરી કરી શકશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. પીએમ મોદી નવ સપ્ટેમ્બરે પંજાબની મુલાકાત લઈ શકે છે. જ્યાં દોસ્તો, પીએમ મોદી નવ સપ્ટેમ્બરે પૂરગ્રસ્ત પંજાબની મુલાકાત લઈ શકે છે, જેમાં પીએમ સૌપ્રથમ ગુરદાસપુરની મુલાકાત લે તેવી શક્યતા છે, જ્યાં રવિ નદીમાંથી છોડાયેલા પાણીએ તબાહી મચાવી છે. તો આ ઉપરાંત તેઓ અમૃતસર અને તરનતારન જિલ્લાના વિસ્તારોમાં હવાઈ સર્વે પણ કરી શકે છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે પૂરના કારણે પરિસ્થિતિ ભયંકર બની ગઈ છે. તો અત્યાર સુધીમાં પચાસ કરતા જેટલા લોકોના મોત થયા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં સરેરાશ વરસાદ એકસો ને બે ટકા ઉપર પહોંચ્યો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો ને અગિયાર જેટલા તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે સુઈ ગામમાં સાડા તેર ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. તો આ સમગ્ર રાજ્યમાં ચાલુ મોસમનો સિઝન સરેરાશ વરસાદ એકસો ને બે પોઈન્ટ નેવ્યાસી ટકા ઉપર નોંધાયો છે, જે સામાન્ય કરતાં વધારે છે. તો દક્ષિણ ગુજરાત રિજિયનમાં સૌથી વધારે એકસો ને સાત પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ નોંધાયો છે. તો આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં એકસો ને છ પોઈન્ટ પચાસ ટકા અને પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો ને સાત પોઈન્ટ ચોત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. ગુજરાતમાં સંભવિત ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કટોકટીનો સામનો કરવા માટે બાર એનડીઆરએફની ટીમો, વીસ એસડીઆરએફની ટીમોને વિવિધ જિલ્લાઓમાં ડિપ્લોય કરાઈ છે, જ્યારે વડોદરામાં એક એનડીઆરએફની ટીમ રિઝર્વ રાખવામાં આવી છે. તો રાહત નિયામક અને વિવિધ વિભાગોના અધિકારીઓ તેમજ વર્ચ્યુઅલી માધ્યમોથી જિલ્લાના કલેક્ટરો સહિતના અધિકારીઓ પણ બેઠકમાં હાજર રહ્યા છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યમાં હજુ પણ હાલમાં ચાર વરસાદી સિસ્ટમો સક્રિય છે. જ્યાં દોસ્તો, રાજ્યમાં આજે પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લીમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર થયું છે. તો low pressure, upper air cyclonic circulation અને ટ્રફ લાઇન સહિતની ચાર વરસાદી સિસ્ટમો સક્રિય છે. તો પોર્ટ ઉપર એલસી ત્રણ સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. તો આગામી હજુ પણ બે દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ગામોને અગાઉથી જ એલર્ટ કરવામાં જણાવ્યું છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કડાણા ડેમના તેર દરવાજા ખોલીને ત્રણ લાખ કરતાં વધારે ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડાયું. જ્યાં દોસ્તો, મહીસાગરના કડાણા ડેમમાં સતત વધતા જળસ્તરના કારણે શનિવારે અઢી લાખ કરતાં વધારે ક્યુસેક પાણી તેમજ ગઈકાલે ત્રણ લાખ કરતાં વધારે ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવ્યું છે. તો મહીસાગર, વડોદરા અને ખેડા જિલ્લાના નદી કાંઠાના ગામોને સાવચેતીની સૂચના પણ અપાઈ છે. તો ડેમ ત્રાણું ટકાથી વધારે ભરાતા પંદર દિવસથી એલર્ટ ઉપર છે, જેથી ડેમના તેર દરવાજા ખોલીને ત્રણ લાખ કરતાં વધારે ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. બીસીસીઆઈની આવકમાં ધરખમ વધારો થયો. જ્યાં દોસ્તો, બીસીસીઆઈને દિવસે ને દિવસે વધુ ધનવાન બની રહ્યું છે. તો છેલ્લા પાંચ વર્ષમાં બોર્ડે હજારો કરોડોનો નફો કમાયો છે. તો માહિતી અનુસાર બે હજાર ને ઓગણીસમાં બીસીસીઆઈનું બેંક બેલેન્સ છ હજાર ને ઓગણસાઠ કરોડ રૂપિયાનું હતું, જે હવે વધીને વીસ હજાર છસો ને છ્યાસી કરોડ રૂપિયા થઈ ગયું છે. તો ફક્ત છેલ્લા નાણાકીય વર્ષમાં જ બોર્ડે ચાર હજાર એકસો ને ત્રાણું કરોડ રૂપિયા કમાયા હતા. તો દુનિયાના અન્ય કોઈ પણ ક્રિકેટ બોર્ડે આટલી બધી કમાણી કરી શક્યા નથી.